ગુજરાત સરકારે ફરી એકવાર રાજ્યના ખેડૂતોના પ્રશ્નોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ સંદર્ભે જણાવ્યું કે રાજ્યના વિવિધ વિસ્તારોના ખેડૂતો અને ખેડૂત સંગઠનો દ્વારા કાંટાળા તારની વાડ બનાવવાની યોજનાની મર્યાદામાં સુધારો કરવાની રજૂઆતો મળી. રાજ્યના વધુમાં વધુ ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી શકે તે માટે તેમની રજૂઆતોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હકારાત્મક પ્રતિસાદ આપ્યો. અગાઉ આ યોજના હેઠળ લઘુત્તમ પાંચ હેક્ટર વિસ્તારમાં તાર ફેન્સિંગ માટે સહાય આપવામાં આવતી હતી, જેમાં હવે વિસ્તારની મર્યાદા ઘટાડીને લઘુત્તમ બે હેક્ટર નક્કી કરવામાં આવી છે. કૃષિમંત્રીએ જણાવ્યું કે ખેતરની ફરતે તાર ફેન્સિંગ કરવાની યોજનાને રાજ્યના મહત્તમ ખેડૂતો લાભ લઈ શકે તે માટે ચાલુ વર્ષે અંદાજપત્રમાં આ યોજના માટે રૂપિયા ત્રણસો પચાસ કરોડની માતબર રકમની જોગવાઈ કરાઈ છે.
રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચની સાલમાં રાજ્યના ખેડૂતોના ઊભા પાકને થતું નુકસાન અટકાવવા માટે અને જંગલી રોજ, ભૂંડ, નીલગાયનો ત્રાસ અને એના કારણે ખેડૂતોના પાકને જે રંજાડ થતી, નુકસાની થતી એ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા ખેતીવાડી વિભાગના માધ્યમથી ખેડૂતોના ખેતરના ફરતે કાંટાળા તારની વાડની યોજના રાજ્ય સરકારના સહાયથી અમલમાં મૂકવામાં આવેલ. આ યોજના આજ સુધી ચાલુ છે અને વખતો વખત આ યોજના વધુમાં વધુ ખેડૂતોને ઉપયોગમાં આવે એવા હેતુસર તેમાં સુધારા વધારા પણ કરવામાં આવી રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈની ખેડૂતલક્ષી આ યોજનાને અત્યારના આપણા મુદ્દુ અને મક્કમ સરળ સ્વભાવના મુખ્યમંત્રી કે જેના હૈયે પણ ખેડૂતોનું હિત હંમેશા વસેલું છે, તેણે આ યોજના માટે જે બજેટમાં સો કરોડ રૂપિયા ગયા વર્ષે ફાળવેલ, એમાં બજેટ જોગવાઈમાં માતબર રકમનો વધારો કરી અને ત્રણસો પચાસ કરોડ રૂપિયા જેટલી રકમની ફાળવણી કરી છે. અને આ યોજના અગાઉ પાંચ હેક્ટરનું ક્લસ્ટર વિસ્તારની મર્યાદા નક્કી કરવામાં આવેલી, તેમાં પણ ખેડૂતો દ્વારા વખતો વખતની રજૂઆતને અનુસંધાને પાંચ હેક્ટરના ક્લસ્ટરની મર્યાદા ઘટાડી અને બે હેક્ટર સુધી કરવાનો પણ નિર્ણય ખેડૂતોની માંગણીના અનુસંધાને સરકારે કર્યો છે. આ યોજના હેઠળ બે સિત્તાવીસ હજાર સાતસો જેટલા હેક્ટર માટે રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા થનાર ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય ખેડૂતોને આપવામાં આવનારી છે. અને આ માટે આગામી સમયમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજીઓ લેવામાં આવનાર છે. આમ રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લઈ અને ખેડૂતોને મદદરૂપ થવા માટેનો આ પગલું માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના અનુસાર ખેતીવાડી ખાતાએ લીધેલ છે.